નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જેની ખૂબ આતુરતાથી રાહ જોતા હતા એવી પીએસઆઈની પરીક્ષા તેર ચારના રોજ આયોજિત થઈ ચૂકી છે. જેમાં જે પહેલું પેપર હતું, જેને આપણે જીએસનું પેપર કહેતા હોઈએ, બસો માર્ક્સનું ક્વેશ્ચન પેપર હતું. એમાં જીઓગ્રાફી વિષયના જે ક્વેશ્ચનો હતા એને આપણે અહીંયા સોલ્વ કરવાના છે અને કેવા પ્રશ્નો હતા એને જોવાના છે. દરેક વિષયના ક્વેશ્ચનો ઓવરઓલ જો તમે જુઓ તો એકદમ ઇઝી હતા, એટલે કે વન લાઇનર ટાઈપ હતા. જે વિદ્યાર્થીઓએ WORLD INBOX જીકેની બુક વ્યવસ્થિત વાંચી હોય અને લેક્ચરની નોટ કરી હોય એ વ્યક્તિઓને કાંઈ તકલીફ ન પડે ને એવું પેપર હતું. એટલે જ્યારે અમે લેક્ચર લેતા હોય ત્યારે ઘણીવાર ભાર આપતા હોઈએ કે જ્યારે આપણે આવી મોટી પરીક્ષાની તૈયારી કરતા હોય ત્યારે વિદ્યાર્થીઓ એક એક રેફરન્સ બુક વાંચતા હોય અને જે ઘણીવાર પૂરી પણ ન કરી શકતા હોઈએ, ત્યારે અમારું એવું માર્ગદર્શન અને સૂચન હોય કે તમે WORLD INBOX જીકેની બુક અને લેક્ચર not ઉપર જ ફોકસ કરો તો તમે મેક્સિમમ માર્ક્સ કવર કરી શકશો. જોઈએ આપણે કે જીઓગ્રાફીના કેટલા પ્રશ્ન હતા, એનું કે એનાલિસિસ જોઈએ અને કેવા પ્રકારના હતા. સૌથી પહેલો ક્વેશ્ચન જે પૂછવામાં આવેલો હતો કે કંડલા જે બંદર છે આપણું કચ્છની અંદર આવેલું, કે જેનું નામ બદલીકરણ કરવામાં આવેલું, તો દીનદયાળ બંદર છે એનું જૂનું નામ છે એ જણાવો. તો એમાં જવાબ શું આવે? કંડલા બંદર. કંડલા બે હજાર સત્તરમાં નવીનીકરણ પામ્યું અને અત્રે આપણને યાદ હોય કે કંડલા એ ગુજરાતનું એકમાત્ર મહાબંદર છે, એટલે કે મેજર પોર્ટ તરીકે આપણે એને ગણતા હોઈએ. સાહેબ, એની પછી ખૂબ અગત્યનો ક્વેશ્ચન, એટલે કે જે સામાન્ય રીતે બધા વિદ્યાર્થીને સોલ્વ ન થાય એવો પ્રશ્ન છે, કૃષિ સંશોધન માટે જાણીતી ભારતીય સંસ્થા આઈસીએઆર નું પૂરું નામ જણાવો. દરેક વિદ્યાર્થીની લેક્ચર નોટમાં જ્યારે જમીન અને કૃષિનો આપણો ટોપિક ચાલતો હોય ત્યારે એમાં આનો ઉલ્લેખ થયો હોય, Indian Council of Agricultural Research એનું પૂરું નામ થાય છે, કે જે ભારતમાં ખેત પેદાશ અને કૃષિ સંશોધન માટે જાણીતી હોય એવી એક સંસ્થા છે. સાહેબ, એનાથી આગળનો પ્રશ્ન જોઈએ આપણે. ગુજરાતની સૌથી મોટી જીઆઈડીસી એટલે કે ઔદ્યોગિક વસાહત. આપણા ગુજરાતમાં જે નાના નાના ઉદ્યોગો અને મોટા ઉદ્યોગો છે એ વિકસે એટલા માટે જીઆઈડીસી નો એક કોન્સેપ્ટ છે. એ અંતર્ગત આપણા ગુજરાતમાં અત્યારે અમદાવાદ સ્થિત સાણંદ જે છે એમાં સૌથી મોટો એરિયા ધરાવતી જીઆઈડીસી છે. વધારે ઔદ્યોગિક વસાહતો અંકલેશ્વરમાં છે. મોટા મોટું ઔદ્યોગિક નગર આપણે વાપીને કહેતા હોઈએ, પણ એકને એક જગ્યાએ ક્ષેત્રફળની દ્રષ્ટિએ મોટામાં મોટી જીઆઈડીસી છે એ તમને સાણંદ અમદાવાદમાં જોવા મળે છે. સાહેબ, એનાથી આગળનો પ્રશ્ન પીએસઆઈ માટે, ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય. સાવ સહેલામાં સહેલો પ્રશ્ન છે. ભારતના જેટલા પણ રાજ્ય છે એમાં કદની દ્રષ્ટિએ મોટામાં મોટું રાજ્ય આપણને રાજસ્થાન જોવા મળશે અને ગુજરાતનું પાડોશી છે દોસ્તો. બીજા નંબરનું મોટું રાજ્ય મધ્યપ્રદેશ છે અને ત્રીજા નંબરનું મોટા મોટું રાજ્ય એ પણ આપણું પાડોશી મહારાષ્ટ્ર છે. સાહેબ, એનાથી આગળ કયું રાજ્ય છે એને મસાલાઓની ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે? ઓબ્વિયસ જવાબ છે કેરળ, કારણ કે કેરળમાં મલાબાર તટ છે, કેરળમાં કોરડેમમની ટેકરીઓ છે, ઇલાયચીનું વાવેતર થાય. સાહેબ, મરી મસાલા માટે જાણીતું કેરળ છે, એટલા માટે કેરળને મસાલાઓની નગરી કહેવાય. પણ યાદ રાખજો, ગુજરાત માટે જ જો આ પ્રશ્ન પૂછાણો હોત તો આપણે એને મસાલા નગરી તરીકે ઊંઝાને ઓળખતા હોઈએ, કે જે આપણી માટે સૌથી મોટું મસાલા માર્કેટ છે મરી મસાલા માટે.
સાહેબ, આનાથી આગળ આપણે જઈએ, કેવો પ્રશ્ન હતો? ગુજરાતનું સૌથી ઊંચું શિખર. અપેક્ષા નહોતી કે એટલો સહેલો પણ પ્રશ્ન આપણને પૂછાય. ઘણા વર્ષોથી પૂછાતો હોય એવો ક્વેશ્ચન છે અને એ ટ્રેડિશનલ બાબતને હજી જાળવી રાખી. સાહેબ, ગુજરાતમાં સૌથી ઊંચામાં ઊંચું શિખર એ આપણને કયું જોવા મળશે? ગિરનાર. પણ ખરેખર ગિરનાર એક ડુંગરની શ્રેણી છે, પર્વતમાળા છે. સૌથી ઊંચું શિખર છે આપણને કયું જોવા મળે? ગોરખનાથ જોવા મળે અને એ પણ ગિરનારનો એક ભાગ છે. સાહેબ, એનાથી આગળ જઈએ, કયો દિવસ છે કે જેને વિશ્વ મહાસાગર દિવસ તરીકે ઓળખવામાં આવે? આઠ જૂન, જે હવે આવશે એક બે મહિનામાં. એટલે યુનો તરફથી કોઈ મુદ્દો કરંટમાં બન્યો હોય અને એ વસ્તુને અહીંયા ધ્યાનમાં લેવામાં આવી છે. મહાસાગર આઠ જૂન તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. સાહેબ, વિશ્વ પર્યાવરણ દિવસ, પર્યાવરણની શરૂઆત થાય ત્યારે જ આ મુદ્દાઓની ચર્ચા લેતા હોય કે પાંચ જૂનનો જે દિવસ છે એને આપણે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઓળખતા હોઈએ. ઓકે સાહેબ, એનાથી આગળ જઈએ, તાપી નદી પર કઈ યોજના થયેલ નથી? એટલે બંધ અને અહીંયા ડેમની વાત કરવામાં આવે છે. તો સાહેબ, અહીંયા તમે જોશો તો ઉકાઈ અને કાકરાપાર આ બંને ડેમ તાપી ઉપર સ્થિત છે, પણ ધરોઈ નામનો ડેમ છે એ સાબરમતી નદી ઉપર છે. એટલા માટે આ જવાબ તમારો સાચો પડશે કે કયો નથી, તો એમાં ધરોઈ આવશે. આ સોલ્યુશન કરવા પાછળનો ઉદ્દેશ એક એ છે કે આવનારી કોન્સ્ટેબલની પરીક્ષાના વિદ્યાર્થીઓને એક અંદાજ મળે કે હવે આપણા પેપરોની અંદર કેવા ક્વેશ્ચનો આવી શકશે, એટલા માટે આપણે આ સોલ્યુશન અત્યારે હાલમાં જોઈ રહ્યા છીએ. સાહેબ, એનાથી આગળ આપણે જઈએ, ભારતમાં હેમિસ રાષ્ટ્રીય ઉદ્યાન છે એ કઈ જગ્યાએ આવેલું છે? અસમ, લદાખ, સિક્કિમ અને અરુણાચલ પ્રદેશ. તો હેમિસ નેશનલ પાર્ક એ ક્યાં આવેલું છે? લદાખમાં. શું એમાંથી તમારે યાદ રાખવું જોઈએ કે હેમિસ નેશનલ પાર્ક છે સાહેબ એ ભારતનું સૌથી મોટામાં મોટું નેશનલ પાર્ક છે. આ તો એક સિંગલ પ્રશ્ન પૂછાણો, નહીતર અપેક્ષા આપણને એવી હોય કે જોડકામાં આવે, ચાર રાષ્ટ્રીય ઉદ્યાન આવે અને સામે ચાર તમને લોકોને રાજ્ય પૂછવામાં આવે. તો હેમિસ નેશનલ પાર્ક એ ભારતનું સૌથી મોટું અને લદાખમાં આવેલું સ્થિત છે એવું રાષ્ટ્રીય ઉદ્યાન જોવા મળશે. સાહેબ, એનાથી આગળનો એક પ્રશ્ન, ભારતના અક્ષાંશ અને રેખાંશના માપ જણાવો. તો દોસ્તો, હવે ક્લિયર છે તમને કે આપણો દેશ છે એના જે અક્ષાંશ અને રેખાંશ છે એ છ ડિગ્રીથી અથવા આઠ ડિગ્રીથી શરૂ થાય. આઠ ડિગ્રી ચેનલથી લઈ, એટલે આઠ ડિગ્રી અક્ષાંશથી લઈ અને સાડત્રીસ સુધી જાય અને રેખાંશ છે એ અડસઠ થી સત્તાણું સુધી જાય. તો હવે એમાં આ માપ સેટ થતા નથી, એટલે આ એક વિવાદિત પ્રશ્ન બની શકે. જો ગુજરાત રાજ્ય માટે આ પ્રશ્ન પૂછવામાં આવ્યો હોત તો એ પ્રશ્નનો તમે જવાબ આપી શકો અને એમાં એક્યુરેટ જવાબ તમે જો જાણતા હો તો જ મળે. પણ આ પ્રશ્ન તમને અહીંયા જોવા મળશે કે ભારતના અક્ષાંશ અને રેખાંશ આમાંથી એક્ઝેક્ટ ફિટ થતા નથી. જોઈએ એની આગળનો કોઈ પ્રશ્ન હોય તો.
ભૂકંપ માપવા માટેનું સાધન. સાહેબ, ભૂકંપ છે ને એને માપવામાં આવે રિક્ટર સ્કેલમાં, પણ જે સાધનમાં માપવામાં આવે એ એના ગ્રાફને આપણે સિસ્મોગ્રાફ તરીકે ઓળખતા હોઈએ છીએ. પણ એ શેમાં મપાતું હોય છે, એનું યુનિટ કેમાં હોય, એકમ શેમાં હોય, તો એ રિક્ટર સ્કેલ. હમણાં જ ભારતના પાડોશી દેશ મ્યાનમારની અંદર સાત પોઈન્ટ સાતની તીવ્રતા છે એનો ધરતીકંપ આવે, ભૂકંપ આવે એટલે સાત પોઈન્ટ સાત એ રિક્ટર સ્કેલમાં મપાય. પણ એ માપવા માટે તમને લોકોને જે સાધન જોવા મળે છે એ સિસ્મોગ્રાફ છે. સાહેબ, એનાથી આગળ જઈએ આપણે. આબોહવા પરિવર્તન વિશે આંતરરાષ્ટ્રીય સંધિ બે હજાર પંદરમાં કરવામાં આવી. કઈ સંધિ હતી? પેરિસ કરાર, કે જે અત્યારે ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યું છે એ અંતર્ગત દરેક દેશ કેવા પગલાઓ ભરશે એની માટે પેરિસ કરાર થાય છે બે હજાર પંદરમાં. તો સાહેબ, આનાથી આગળનો પ્રશ્ન, કયો ગ્રહ એવો છે કે જેને લાલ ગ્રહ તરીકે ઓળખવામાં આવે, રાતો ગ્રહ? આ પ્રશ્ન પણ એકદમ ઇઝીએસ્ટ કેટેગરીમાં તમે મૂકી શકો, જે તમને મંગળ ગ્રહ જોવા મળે, જેને આપણે રાતો ગ્રહ પણ કહેતા હોય, એના ખડક તમને રાતા જોવા મળશે. સાહેબ, આવા ક્વેશ્ચનો પીએસઆઈ ની પરીક્ષામાં પૂછવામાં આવેલા છે. તમામ વિદ્યાર્થીને ક્વેશ્ચન પેપર ખૂબ સારા ગયા હશે. હવે આપણે એની સિવાયના જે સબ્જેક્ટ છે એનું પણ આવું ફાસ્ટ સોલ્યુશન મૂકશું. એની પહેલા હું વિદાય લઉં એની પહેલા એક તમને જાહેરાત કરી દઉં છું. World inbox academy Bhavnagar તરફથી આવનારા સમયમાં જે તમામ સરકારી ક્લાસ થ્રી અને સુપર ક્લાસ થ્રીની ભરતી આવવાની છે એની માટેની એક જનરલ બેચ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ દોસ્તો, જે બેચ સત્તર ચાર એટલે એપ્રિલની સત્તર તારીખે શરૂ થશે, જેનો સમય સાંજે છ થી આઠનો રહેશે. ડેમો લેક્ચર અવેલેબલ છે, તો મળીએ દોસ્તો ડેમો લેક્ચરમાં. આવીને આવી રીતે તમે અલગ અલગ પરીક્ષાઓને સારામાં સારી રીતે સોલ્વ કરી શકશો. જય હિન્દ, જય ભારત. Thank you very much.